અયોધ્યામાં ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા અનુરૂપ દેશના દરેક ગામમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આઝાદીને 75 વર્ષ પછી પણ જાતિવાદ ખતમ થયો નથી. તેનું એક ઉદાહરણ Viramgam તાલુકાના પૂર્વ ધારાસભ્યના ગામ ઝેઝરાની શરમજનક ઘટના સામે આવી. મળતી માહિતી મુજબ પૂર્વ ધારાસભ્યના ગામ ઝેઝરા ખાતે સામૂહિક ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં Dalitsamaj ના પરિવાર સાથે ભેદભાવ કરવામાં આવ્યો હતો. તેવો વિડીયો Dalitsamaj ના યુવકે આત્મસન્માનની વાત આવતા પોતે વિડીયો બનાવીને વાયરલ કર્યો હતો. આ પ્રસંગે દલિતોનો જમણવાર અલગ રાખવામાં આવ્યો હોવા અંગે સ્થાનિક યુવાનનો વિડીયો સાંભળો.
હું સંજય મકવાણા, ગામ મારું સુરતગઢ, અને આજે દેશ આઝાદ થયું એનો 75 વર્ષ થયા, તો ઝેઝરા ગામમાં જમણવાર રાખ્યું હતું, બધા સર્વ સમાજ સાથે જમવાનું. તો હું મારા પરિવારને લઈને ગયો હતો જમવા માટે ત્યાં, તો જોયું તો રસોડું અલગ હતું, તો એના કારણે હું મારું સ્વાભિમાન ગીરવે ના મૂકી શકું, એટલે મેં કીધું મારે નથી જમવું અને આવતો રહ્યો. દેશ આઝાદ થયું 75 વર્ષ થયા, હજુ સુધી આ અભટિત નહીં જતી, તો હું એ ત્યાં જમી કઈ જ ના શકું. મારા માણસો બધા અલગ જમતા હતા, પણ મેં મારું સ્વાભિમાન નથી મૂક્યું. હું સંજય મકવાણા, ગામ મારું સુરતગઢ, અને આજે દેશ આઝાદ થયું એનો 75 વર્ષ થયા, તો ઝેઝરા ગામમાં જમણવાર રાખ્યું હતું, બધા સર્વ સમાજ સાથે જમવાનું. તો હું મારા પરિવારને લઈને ગયો હતો જમવા માટે ત્યાં, તો જોયું તો રસોડું અલગ હતું, તો એના કારણે હું મારું સ્વાભિમાન ગીરવે ના મૂકી શકું, એટલે મેં કીધું મારે નથી જમવું અને આવતો રહ્યો. દેશ આઝાદ થયું 75 વર્ષ થયા, હજુ સુધી આ અભટિત નહીં જતી, તો હું એ ત્યાં જમી કઈ જ ના શકું. મારા માણસો બધા અલગ જમતા હતા, પણ મેં મારું સ્વાભિમાન નથી મૂક્યું.